ખેડૂત માટે ભાઈ જો આ 4 મહિનાની મહેનત હોય, બીજા નંબરમાં માણસો મળે નહીં, ટાઈમે કામ થવા ન મળે. એટલે ખેડૂતને તો ભાઈ ગમે એમ કરીને તમે ગમે એટલું ભેગું કરે ને તો એ કોઈ દી ભેગું ન થાય. જો જો મિત્રો, અહીંયા વરસાદની વાત કરતો હોય ને તો ફૂલ બાકાજી બોલાવી દીધી ને તોય થેસરો હાલે. જો ખેડૂત શું કરવું ભાઈ, માલ બગડે છે. જો જો હજી થેસર. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ એન્ડ રાધે રાધે. તો ફરીથી એક તમારા નવા વિડીયોની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ ભાઈ વરસાદ 2 દિવસ બહુ પડે છે ને ખેડૂતને નુકસાની પણ સારી એવી ચીજ છે, કેમ કે બધાને માંડવી ઉપાડેલી પડ્યું ને ઉગવા મળ્યું છે. તો તમને બતાડો, જો આ સિંગ મડી છે ઉગવા આવે ને પાલો પણ હવે એકદમ બગડી ગયો છે. તો વરસાદની વાદળી પણ જો આમ ફૂલ ચડેલી છે. તો આપણા વિડીયોમાં બન્યા રહેજો. આજ આપણે આખો દિવસ કંઈ કામ છે નહીં, તો આજ આપણે આખો દિવસ ઘરે જ થઈ. આ ખેડૂતનું નુકસાન એટલે ઘણું ખરું થયું છે ને જીએસટી ઘટાડી છે તો થોડુંક ખેડૂતને સહાય કરે. જીએસટી ઘટાડી પણ ખેડૂત માટે કંઈ કામની નથી ભાઈ. થોડીક આમાં માંડવીમાં ઘણો ખરું ખેડૂતને નુકસાન છે, એમાં થોડી ઘણી સહાય મળે તો સારું વધારે થોડુંક. જો ઘણા ખરા ખેડૂતને પલ્લી ગયા છે ને કપાસમાં ફૂલ છાપા કરી ગયા છે. તો વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી. ફાઇનલી મિત્રો, વરસાદ જો ફૂલ બાકાજી કે મીંડો બોલાવે. બાપ દીકરી વિયા બહાર બેહવા. જો કા દીદી, વરસાદ આવે? દીદી વરસાદ આવે? વરસાદ આવે બેટા? હે જો વરસાદ ફૂલ બાકાજી કે મીંડો બોલાવા. જો પવન યાર યાર મસ્ત પવન પણ એવો સારો છે. જો ભાઈ વરસાદ સારો એવો પડવા માંડ્યો છે. જો આપણા ટ્રેક્ટર બધું પલળે છે અટાણે. જો ઘડીકમાં જો પાણી હાલવા માંડ્યા છે આપણે સાકરોમાં. પવન પણ સારો એવો છે. જો નકર આજ 2-3 તારીખે તો પૂરું થઈ જવાનું તો. હે હા, એ વાત સાચી.
થોડીક કાસું તો લાગે આમાં.
હજી કાચી છે ઘણી, થોડીક નહીં, આમ જો ને.
હે? આમાં નવ હળી ગેમ કેતા એક ન ને હળી.
કાંઈ નહીં થવાનું.
આમ જો તો શું છે? હમ? વાદળ તો સડી ગયો, તમે ક્યાં હો પણ.
એટલે પાકી નો કહેવાય આમ પાછું.
આમ જો.
આ ખોક વજન ઓછો થાય જોજો ને.
હા, કાળું હાવ હાવ કાળું થવું જોઈએ.
વજન ઓછો થાય, નકશી ને પડી. હે?
એવું તો થાય જ બેન.
એમ અહીંયા તો પોસી છે કા? કોને કોને આવવાનું? મિત્રો, આપણા ગણપતભાઈને માંડવી કાલ થોડુંક મુહૂર્ત કર્યું ને આજ થોડાક મજૂર કીધેલા હતા. જો 10-12 જણા મજૂર છે. માંડવીનો ફાલ પણ એકદમ સરસ મજાનો. જો જો તમે. હેલો મિત્રો, આપણે 4-5 દિવસ વરસાદ હતો એટલે આપણે ટ્રેક્ટરનો કાંઈ કામકાજ હતો નહીં. એટલે આજ આપણે 7-8 દિવસ થઈ ગયા છે. એટલે આજે આપણે ચા ખોલવા નીકળી ગયા છીએ. ઠેઠ નાગભાઈ ધારે પૂકી ગયા. જો આપણો ટ્રેક્ટર, નવું ટ્રેક્ટર લઈને નીકળી ગયા, કેમ કે હમણાં 4-5 દિવસ વરસાદના કારણે કઈ ટ્રેક્ટર બધા બંધ હતા. એટલા માટે આજ આપણે ફરીથી આપણા કામ ઉપર નીકળી ગયા છીએ. માંડવીના સા ખોલવાના છે ભાઈના. તો અને આજે તમને બતાડું કેટલું છે હાંકવાનું. તો બન્યા રહેજો ઠેઠ સુધી આપણા વિડીયો. મને નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી કરીને અમારા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો બન્યા રહેજો ઠેઠ સુધી વિડીયોમાં. ફાઇનલી મિત્રો, આપણે સા નાખવા મીંડા હતો એટલે નખાઈ ગયા 5 વીઘા મેલી. ફાઇનલી વરસાદ મીંડો છે આવા ફૂલ બાકાઈ ગયો. વરસાદ મીંડો આવા. હવે હાકી નાખવા છે તો વાંધો નહીં. આપણે રૂટ થોડો ખૂણો જ કરેલો, એટલો ખૂણો હે ખાલી, એટલો ખૂણો હાકીને ભાગવાના કરે. બન્યા રહેજો ઠેઠ સુધી વિડીયોમાં. મિત્રો, આપણે સા ખોલીને કમ્પ્લીટ થઈ ગયા અને હાકીને ભાગ્યા છીએ ઘરે. જો લટપટા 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 આપણું કામ થઈ ગયું છે પૂરું. હવે જાય છે ઘરે. હવે કોકનો ફોન આવે તો વાટે રહેવાનો, નકર પછી કાંઈ કામ છે નહીં હાથમાં.
ફાઇનલી મિત્રો, આપણે સા નાખવા ગયેલા હતા, સા નાખીને આવ્યા છીએ. તો આપણે બાજુમાં એક ભાઈનું, આપણા ભાઈનું ખેતર હતું, એમાં જોવા આવ્યા છીએ. તો એમાં પાથરા ફેરવાનું કામકાજ ચાલુ હતું. તો જોવામાં પાથરામાં જો ભાઈ, માંડવીની શું હાલત છે જોવો તમે. અને માંડવી ભાઈ જેટલી ઓલી છે ને એટલી ઉગી એટલી અને તૂટી એટલી. જો આ બધી માંડવી ઉગેલી છે જો. એટલે માનો ને તો આ વરસાદમાં ખેડૂતનું અતિ ભારે નુકસાન શું છે. જો તમે, નીણ ખાય એવી રહી નથી અને માંડવી ઘણી ખરી ઉગી ગઈ. જો આમાંથી જો પાથરામાં મંડી ઉગવાનું, જો બગડી કેવી રીતના ગઈ. જો જો તમે જો, આ એક માંડવી સારી નથી અને જો આવી રીતના ઉગી ગઈ છે બધી. જો ઘણી ખરી ઉગી અને ઘણી ખરી ફૂગની બગડી ગઈ છે. એ દાણો એમાં ખવાય એવો છે નહીં કઈ. જો જો બધી ફૂગની બફાઈ ગઈ ને ઉગી ગઈ છે. તો આમાં ભાઈ ખેડૂતને તો ભાઈ દુઃખના દિવસો છે બધા, કેમ કે 4 મહિનાની મહેનત હોય આમાં, 4 મહિનાની મહેનત ઉપર પાણી ફરી ગયું છે. હવે બીજું બીજું આવે, હવે એની ઉપર આધાર રહી. મિત્રો, એ તો માંડવીના પાથરા ફેરવીને હમું હમું કર્યું હોય ને થ્રેસર મૂક્યું છે હાંકવા. જવો થ્રેસર કર્યું છે હાલતું અને ત્યાં પવનનું વાવાઝોડું ને ફૂલે ફૂલ જો પવનને ફૂકને વાવા માંડ્યું છે અને વરસાદ પણ પડતો જ આવે છે. જો તમને બતાડો, જો પવનની ગતિ જુઓ, જો વરસાદ કેટલો અંધારેલો, ખૂબ એટલે ખૂબ આવે છે. જો તમને સામો દેખાતો છે, જો આ વરસાદ પડતો આવે છે જો. અને એક બાજુ ખેડૂત માટે તો દુઃખના ડુંગર જ છે. જો અહીંયા માઇન માઇન પાથરા પહેરવી અને અડધી તો ઉગી ગઈ છે અને થ્રેસર આજ મૂક્યું વારું હાલતું છું માઇન માઇન ગારામાં, તો હમણાં આવી જા. જો બે ફામ જો આ એટલે વરસાદ ઉગી ગયો છે. જો ઝાડવા ઝાંખા પડી ગયા છે. જો કેવો આવેલો હવે વરસાદ. અને બધા ખેડૂત જો બધા એનો પોતપોતાના ખળા બધા હકેલવા મીંડા છે અને પવન ફૂલે ફૂલ છે. એ તો 2 દિવસની વરાપ નીકળી છે માઇન માઇન, ત્યાં તો બધું પાછો વરસાદની માહોલ થઈ ગયો છે ફૂલે ફૂલ. અને પવન તો ભાઈ એકદમ વાવાઝોડું, સિત્તેર 80ની ઝડપે હોય એમ લાગે છે. તો આપણા વિડીયો ગમતા હોય તો ભાઈ લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા રહીએ અને વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી, જેથી તમને નવું નવું કેવા વરસાદ આવે દેખાડી બધું. જો મિત્રો, જો વરસાદની વાત કરતો હોય ને તો ફૂલ બાકાજી બોલાવી દીધી ને તોય થ્રેસરો હાલે. જો ખેડૂત શું કરવું ભાઈ, માલ બગડે છે. જો જો હજી થ્રેસરનું કામ ચાલુ હોય, કેમ કે ભાઈ આમાં બગડ્યો ને આમાં બગડ્યો, બીજું તો શું કરે.
તો અને વરસાદે ફૂલ ભાઈ દઈ દીધી છે. આવી રીતના આપણા વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી, જેથી તમને નવી અપડેટ મળ્યા કરે. તો કેવો વરસાદ આવે છે જો. ખેડૂત માટે ભાઈ તો આ 4 મહિનાની મહેનત હોય, બીજા નંબરમાં માણસો મળે નહીં, ટાઈમે કામ થવા ન મળે. એટલે ખેડૂતને તો ભાઈ ગમે એમ કરીને તમે ગમે એટલું ભેગું કરે ને તો એ કોઈ દી ભેગું ન થાય. જો હજી થ્રેસર તો તોય ચાલુ જ છે, કેમ કે આમાંય પહેલા ને આમાંય બગડ્યું ને બગડ્યા ભેગું બગડ્યું, એવી રીતના ખેડૂત પછી આમે હારેલો જ છે ભાઈ. જો કેવો વરસાદ ને પવન ને. આપણા વિડીયોમાં બન્યા રહેજો, જેથી તમને નવી અપડેટ મળ્યા કરે. મિત્રો, માહિતી કેટલી સીધી જો.
કીસું ને બગાડ. એમની લીધી હતી કે પણ તોય તરબૂચ દેખાય કે એનું પાતળી પરમાણુ? નકર તો કોક માથું વળાવ્યું તને ખબર નથી પડતી આન માં આન મોઢું કેમ એવું.
મને ન માર પાતા.
હા, એમ કે નહીં.
હા.
બહુ તો પાતળી પરમારે પરમારે છે.
વયું ગયું એમ તો કે.
તો હું કે એને પાતળી પરમારે જ કેવી પડે ને, પાતળી પાતળી છે તો.
આ ધોસું કરી.